સુરત : ખટોદરા-ઓલપાડની સુરભી ડેરીમાંથી શંકાસ્પદ પનીરનો જથ્થો મળી આવ્યો છે. લાખોના મુદ્દામાલ સાથે ડેરી સંચાલકની ધરપકડ કરાઈ છે. ખટોદરામાં આરોગ્ય વિભાગ અને એસઓજી પોલીસે દરોડા પાડી સુરભી ડેરીમાંથી 754 કિલો શંકાસ્પદ પનીરના જથ્થા સહિત અંદાજિત રૂપિયા 3 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો. સુરત શહેરના ખટોદરા વિસ્તારમાં સોમકામજીની વાડી નજીક આઈએનએસ હોસ્પિટલ પાછળ સોરઠિયા કમ્પાઉન્ડમાં આવેલી સુરભી ડેરી પર પાલિકાના ફૂડ સેફ્ટી વિભાગ અને એસઓજી પોલીસે અચાનક દરોડો પાડી તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન ડેરીમાંથી મોટી માત્રામાં શંકાસ્પદ પનીરનો જથ્થો મળી આવ્યો હતો. સુરભી ડેરીમાંથી 754 કિલો શંકાસ્પદ પનીરના જથ્થા સહિત અંદાજિત રૂપિયા 3 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. સમગ્ર મામલે પોલીસે સુરભી ડેરીના સંચાલક કૌશિક પટેલની ધરપકડ કરી છે. ઉલ્લેખનીય છે કે નકલી પનીરથી ચામડી રોગ, પાચનતંત્રની બીમારી તેમજ આગળ જતા કેન્સર જેવી ગંભીર બીમારીની શક્યતાઓ છે. આ સાથે જ શંકાસ્પદ પનીરના જથ્થામાંથી નમૂના મેળવી પૃથ્થકરણ અર્થે લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે. સુરતમાં આરોગ્ય વિભાગના દરોડાથી લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા અન્ય તત્વોમાં પણ ફફડાટ ફેલાયો છે.